નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભક્ત શિરોમણી સંત મીરાબાઈ ચરિત્ર કથાનું આયોજન કરવામાં આવ્યું. શહેરના ઇસ્કોન મંદિરના પ્રાંગણમાં દસથી ચૌદ જાન્યુઆરી દરમિયાન બાબા શ્યામ પરિવાર દ્વારા મીરાબાઈ ચરિત્ર કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં આ ગૌવત્સ રાધાકૃષ્ણજી મહારાજ સંત મીરાબાઈના ચરિત્ર કથાનું રસપાન કરવામાં આવ્યું. આ કથા દસથી તેર જાન્યુઆરી દરમિયાન બપોરે સાડા ત્રણ કલાકથી સાડા છ વાગ્યા સુધી યોજાશે, જ્યારે ચૌદ જાન્યુઆરીના રોજ કથા સવારે દસથી એક વાગ્યા સુધી રહેશે. કથાના આયોજક કૌશલ અગ્રવાલે જણાવ્યું હતું કે દસ જાન્યુઆરીના રોજ શરૂ થયેલી મીરાબાઈ ચરિત્ર કથામાં કથાકાર પ્રથમ દિવસે મીરાબાઈના જન્મ વિશે કથા સંભળાવી હતી. તેમણે જણાવ્યું હતું કે મેડતા રાજ ઘરાનાના રાવ દુદાજીની પૌત્રી રત્નસિંહજીની પુત્રી મીરાનો જન્મ ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં થયો હતો. તેમના પૂર્વજન્મના સંસ્કારોથી જ કૃષ્ણના પ્રતિ અનુરાગ નાનપણથી જ સમાયેલો હતો. મહેલમાં પધારેલા સાધુ પાસેથી કૃષ્ણમૂર્તિ પામીને મીરા ધન્ય થઈ ગયા હતા અને માનો કે તેમને પોતાના આરાધ્યને સાક્ષાત પામી લીધા હોય. મીરા બાલ બાલ્યકાળથી જ શ્રી કૃષ્ણને તેઓ પોતાના પતિ માનવા લાગ્યા હતા, જે બાદ તેઓ કૃષ્ણની ભક્તિમાં લીન થઈ ગયા હતા.
पहना दी, मुंह काला कर दिया, गधे पर बिठाया, ढोल बजाया, घुमा के छोड़ दिया। अब वो व्यक्ति अपने दोस्तों के पास पूछा, पहुंचा, तो दोस्तों ने पूछा, भैया तू वहां गया गांव में, तेरे साथ क्या हुआ, गांव कैसा था? बोले वेरी नाइस, बहुत अच्छा गांव था। तो उन्होंने पूछा अच्छा क्या था? बोले total free, sweet dish free and shaving free and music free and travelling free, total free and makeup free. वो बोला सब फ्री है वहां, खाना भी फ्री, घूमना भी फ्री, म्यूजिक भी फ्री, मेकअप भी फ्री, शेविंग भी फ्री, सब फ्री।
જય શ્રી શ્યામ. શ્યામ બાબા પરિવાર તરફથી આ મીરા ચરિત્રનું આયોજન કરેલું છે અને Vadodara વાસીઓને ભક્તિમય બનાવવા માટે અને જે બાવીસ તારીખે આપણે રામ મંદિરનું જે શિલાન્યાસ કરવાના છે, ઓપનિંગ કરવાના છે, એને અનુલક્ષીને બી ભક્તોનો મેળાવડો જમા કરવા માટે અને સનાતન ધર્મને અનુલક્ષી સનાતન ધર્મ માટે લોકોને એની માહિતી પૂરી માટે જોધપુરથી પ્રભુ શ્રી રાધેશ્યામજી પધાર્યા છે અને તે બધાને ભક્તિ માર્ગે દોરે છે અને સનાતન ધર્મનો પ્રચાર કરીએ છીએ.
કેટલા દિવસ આ?
આ પાંચ દિવસ ચાલશે. ગઈકાલથી આ શરૂ થઈ છે અને ચૌદમી તારીખ ચૌદ જાન્યુઆરી બપોર સુધી આ ચાલશે અને દરેક Vadodara વાસીઓને આપણે જાહેર આમંત્રણ પણ આપેલું છે અને હજારોની સંખ્યામાં આપણે વધારે વધારેલું છે.